ઉધનાના વીમા એજન્ટને ગ્લોબલ કંપનીમાં રોકાણ કરવાથી અઠવાડિયે પાંચ હજારની આવકની લાલચ આપી તેના મિત્ર અને તેની પત્નીએ રૂપિયા પડાવ્યા હતા. ત્યારબાદ તેણે તેના આ રૂપિયા ડ્રગ્સમાં રોક્યા હોય અને તે એસઓજીમાં પકડાઈ ગયાનું જણાવી વીમા એજન્ટનું નામ નહીં આવે તેમ કહી ત્રણ લાખ પડાવ્યા હતા. કુલ તેર લાખ ઠગ દંપતીએ ખંખેરતા વીમા એજન્ટે ભેસ્તાન પોલીસમાં ફરિયાદ કરી હતી. દંપતીની ધરપકડ કરાઈ હતી. ઉધના જલારામનગર ખાતે રહેતા વીમા એજન્ટ ઉલ્લાસ પુંડલિક માળીની ફરિયાદ મુજબ આરોપી વિક્કી કિશોરચંદ્ર જરીવાલા, તેની પત્ની ક્રિષ્ના, સ્વપ્ન સૃષ્ટિ રેસિડેન્સી ભેસ્તાન તથા ગાંધીધામના દેવાશીષે મળી તેમની પાસેથી તેર લાખ પડાવ્યા હતા. ઉલ્લાસના બાળપણના મિત્ર વિક્કી જરીવાલાએ તેને ગાંધીધામની ગ્લોબલ એક્સપોર્ટ ઇમ્પોર્ટ કંપનીમાં એક લાખ રોકવાથી અઠવાડિયે પાંચ હજાર આવકની લાલચ આપી હતી. ઉલ્લાસે એક લાખ રૂપિયા આંગડિયાથી ગાંધીધામ મોકલાવ્યા હતા. શરૂઆતમાં તેના બેંક એકાઉન્ટમાં ચાર હજાર પાંચસો ને પાંચ જમા થયા હતા. ફરી બે લાખ બાદ એક લાખ મોકલાવ્યા હતા. બાદમાં વિક્કી તેને દસ લાખ પર દર અઠવાડિયે પાંસઠ હજાર નફા પેટે મળશે તેવું કહેતા ઉલ્લાસે તેના પુત્રના અકાઉન્ટમાંથી ત્રણ લાખ તથા પત્નીના અકાઉન્ટમાંથી બે લાખ મોકલાવ્યા હતા. પરંતુ બાદમાં ફાયદાના રૂપિયા જમા નહીં થતાં વિક્કીએ કંપની દુબઈ શિફ્ટ કરવાનું કહ્યું હતું. ત્યારબાદ વિક્કીએ પત્ની સાથે મળીને એસઓજીએ ડ્રગ્સ કેસમાં પોતાની ધરપકડ થવાનું જણાવી ઉલ્લાસને તેનું અને તેના પુત્રનું નામ નહીં આવે તે માટે વધુ ત્રણ લાખ પોલીસને આપવા પડશે તેવું ઉલ્લાસે રૂપિયા આપ્યા બાદમાં પોતાની સાથે ફ્રોડ થયાનું લાગતા તેણે એસઓજીમાં તપાસ કરી હતી, જ્યાં વિક્કી જરીવાલા પર કોઈ ડ્રગ્સ કેસ કરાયો ન હોવાનું સામે આવતા ઉલ્લાસે આરોપી સામે ભેસ્તાન પોલીસમાં ફરિયાદ નોંધાવતા જરીવાલા દંપતીની ધરપકડ કરાઈ હતી. કલ્પેશ રાણા સાથે જોતા રહો ન્યૂઝ નાઇન ગુજરાતી, સુરત.